ક્યાં કિશનભા, જો એકમાં તમાકુ આવી હે અને એકમાં ઘઉં વાળા હા, બરોબર?
બોલો. બરાબર.
એટલે તમાકુ વાળો ભાગ છે ને અમારે વેચવાનો હોય.
હા રે ભાઈ, બરાબર.
હોવે, આમાં તમારી રીતે જે જોવું હોય કરવું હોય જોઈ લો, બરોબર?
હા તો અમે ફોટા બોટા પાડી દઈએ, પાર્ટીને બોલાવીએ.
હમ આ તો કહો વાંધો નહીં,
પાર્ટીને જે ભાવ પોહાય એ ભાવ એ કરી દેવું, તમને જે પોહાય એ કહી દેજો.
મિનિમમ અગિયાર લાખ જેવું તો કરજો યાર.
હા તે કશું વાંધો નહીં.
પછી દસ લાખમાં જે અમારે સેટ થાય, બરોબર?
એ હા,
બરાબર, એ તો થઈ જાય.
તમારું એનું એ કરી નાખશું અમે.
બરાબર, કે તો હેડો.
હા
પાર્ટીને ફોન કરી લો.
ભોટાજી, આ બધા આવો કે
બોલો ને.
પાંચ છે તમે જોવા તો લઈને આવ્યા બેન, પણ ઓર કોકને ભરાયું છે, અમે કોકને પકડવું તો પડશે. આ કીધું કોને?
એ તો પકડાઈ જાય ને તો એને તો હું મારે આજે.
ઓમ બેન જોવા દો, પછી આપણે કરીએ, બરોબર?
હા, આ આ શું ખીસી એ તો જોઈએ.
હા તે આવો.
હાલો, એમ જમીન બમી જોવા જોવા દે, આ બેને જોવા દે.
હા દેવસી, પાર્ટીનો ફોન આવ્યો, પાર્ટી જમીન જોવા આવે જ છે.
હા હા હા
તે હું લોકેશન નાખી દઉં, પાર્ટી આવીને જમીન જોઈ લે, પછી જે પોહાય ભાવને બાલ એ નક્કી કરી દઈએ આપણે.
હા, તો તમે બતાવો, અમે જઈએ તા.
હા કશું નહીં.
બરોબર.
હા કિશનજી, હું લોકેશન નાખી દઉં પાર્ટીને.
એ તો આવી જાય.
આનું લોકેશન તો કેટલું અંદર. હું તો ત્રણ ચાર વાર તો પડતે પડતે બચી ગયો.
એ આવો આવો આવો.
હા
ને આવો આવો, કઈ જમીન હે તમારે હજી?
હા હા યાર.
હા, એ આ જમીન જ બીજી હે.
ના ના, આજ જમીન આપલા તાર બંધ ને એટલે ને તો
તમે આવી હે, પણ આવી ભાઈ અને આવી તમે આ પાંચ
આ નહીં વેચવાની, આ વેચવાની.
હમ
બરોબર. હા, કેટલી કરીએ કિંમતોની?
પાર્ટી એ પંદર લાખ રૂપિયા મૂકી હમ.
પંદર લાખ તો એ બહુ કહેવાય, અંદર બહુ હોય ને એના કારણે.
તમને શું પોહાય તને કયો?
અમારે તો પોસાય બાર તેર.
ના યાર, એટલા બધા આમ તો ના થાય. લેણો તમારું નહીં કે મારું નહીં, ચૌદ પચાસ ફાઈનલ કરો.
ચૌદ પચાસમાં કરો હેડો તમે ચૌદ પચાસ.
હા તો હું પાર્ટીને ફોન કરી દઉં.
પાર્ટીમાં ફોન કરો તમે, બોલાવો, આપણે વાત કરી લઈએ.
હેલો, હા તે આજે ચૌદ પચાસ ફાઈનલ કરી છે, તમે ઘેર આવજો, ઘેર આપણે પાર્ટી બેહાડીએ. હા તે આવજો ઘેર. હેલો. એ હા પાર્ટી, અમે દલાલ છીએ, અમારું હું કોક જોજો.
બોલો. ચૌદ પચાસમાં આપણે નક્કી કરીએ, એમાં એ ચૌદ તમે કહી દેજો અને પચાસ એમાં પચીસ પચીસ બે જણ લઈ લેજો.
હમ એવું તો ના થાય ને યાર, પચી પચી તો ચોઈ આવું. પાર્ટી ના મળી, પાર્ટી ના ચૌદ પચાસ નક્કી કર્યું.
તો પછી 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 ચોઈ આવું.
તો હડે કોમ કરો, તને અલગથી તમને પચાસ પચાસ આલી દે, બરોબર?
તે એવું કરજો તે.
બરાબર, નક્કી.
ડોક્યુમેન્ટ તૈયાર રાખજો, અમારે
હા તે
ડોક્યુમેન્ટ હા.
અહીં તો ભરાવાનું ના થાય, ખાલી
હેડો.
હા,
અમે સહી કરીને કાગળિયો લઈ લેવી, બરોબર ને?
બરાબર બરાબર. આવો. હા, તાન મળે તાન લેલો.
હા.
હવ.
હા, કિશનજી, હારું આપડે પેલી પાર્ટી જોડે તો એક લાખ રૂપિયા લીધા હા, પણ આ પાર્ટી જોડે લાખ રૂપિયા બીજા લેવા પડશે.
એ તો હવે ચલો એ બેઠો તો જ પૈસા બેઠો તમારા.
લે તો કરી ગયા લેતા બે હોનો. હમ.
હા હે બે.
હા બે હાજી.
આવો આવો સોનાજી, બેહો.
જો ચિયારી,
આવો બેહો.
જો ચિયારી, તમે પંદર લાખમાં કીધી હતી જમીન, પણ ચૌદ પચાસમાં આપણે ફાઇનલ કરી દીધી છે.
હા હા, બરોબર.
એટલે તમે આજે મને ડોક્યુમેન્ટ આપી દો તો હું પાર્ટી ડોક્યુમેન્ટ પાર્ટીના નોમી કરાવી દઉં.
એ કશું વાંધો નહીં, ડોક્યુમેન્ટ.
એટલે તમે ડોક્યુમેન્ટ આપશો ને તો તમને પેમેન્ટ અડધું અપાઈ દેશું,
હમ
હા, તો પછી આવે.
અડધું પછી આપશું.
એ કશું વાંધો નહીં, ડોક્યુમેન્ટ હું તમે વોટ્સઅપ કરીને કરી નાખું, તમે નોમે કરાવડાવી દેજો.
એ હા, કશું વાંધો નહીં.
પછી મને અડધું પેમેન્ટ મોકલાવી દેજો, અડધું પેમેન્ટ પછી એટલે બતાવી તો દીધી હતી ને.
હા, અડધું પેમેન્ટ રોકડું હશે અને અડધું ચેક આપશે, અડધું પેમેન્ટ.
હમ તો કોઈ વાંધો નહીં, કશો વાંધો નહીં.
લાખ રૂપિયાની વાત લાખ રૂપિયાની વાત કરો.
અને મારું એ કમિશનનું શું કર્યું?
નહીં તો કમિશન તો કરી નાખીશું આપણે. તમે ખાલી અડધું પેમેન્ટ લગાવી દો, પછી એમાંથી તમને કરાવી દો.
હમ. હા, તે કશું વાંધો નહીં.
હા
હા, તો આજે ડોક્યુમેન્ટ આપી દો મને, હવે પાર્ટી નોમી કરાવી દઈએ.
હા હા હા, વોટ્સઅપ કરાવી દો.
હા.
હા
લાખ રૂપિયા.
હા, પંદર લાખ રૂપિયા કીધા હતા જમીનના અને ચૌદ પચાસ જે તે ભગવાન માતાજીની દયા કહેવાય કે અંદર હતી જમીન નારિયામાં તે ચૌદ પચાસ જઈ આવું કહેવાય. દેવુસિંહ મને ફોન લગાવીને કહેવા દે, તે ડોક્યુમેન્ટ કરી નાખે બધો આલી દે તો કાલે આ પૈસા અડધું પેમેન્ટ આવી જાય. હા દેવુસિંહ, પેલો ડોક્યુમેન્ટ આપણો તમે મને મોકલાવી દો આજના જ, તો પેલા ભાઈને કાલ કીધું છે તો કાલ અડધું પેમેન્ટ કરી દેશે આપણો. અને એ ભાઈને આપણે પંદર લાખ રૂપિયા કીધા હતા, તે ભાઈને આવું કહેવાય કે ચૌદ પચાસમાં આપણે જમીન નક્કી કરી થઈ ગઈ, નકર કોઈ એવા હોય ને તો અંદર છે જમીન નારિયેળ કોઈને હાલ આપે. હા, એટલે ડોક્યુમેન્ટ મોકલાવી દો, એટલે આપણો કાલ પૈસા આવી જાય એ અડધું પેમેન્ટ. હા.
બોલો તો સાંજી
હા, આ ઘેર જ હતા આજે.
ઘેર હતા એ કેવું ચાલે તબિયત પાણી?
હાલ તબિયત પાણી તમારી?
સારું.
હા હા રતાજી.
હાઉ ભરતજી, બોલો બોલો.
હા બોલો, શાંતિ?
હો શાંતિ આપડે તો.
તો જીયા દેખાતા નહીં.
હું નોકરી ગયો તો.
નોકરી જતા એ?
ઓહો.
હા હા, ફોન ધંધો ચાલુ હોય ને? અને કોક તમારે બૈરો રિહાઈ ના આવી ગયું
હવ એ તો યાર જાય આવન જાય, આપડે આપડે કોમથી કોમ રાખવાનું. કેટલી બે મનાઈ મનાઈ લાય તો એ જતું રે, એવું કરવું હવે કોમ હોય.
એવું એવું હોય એમ?
હમ.
તે હવે કોઈ ધંધો બંધો કરવાનો વિચાર?
ધંધો બંધો તો નોકરી ચાલુ જ છે, આગળ વિચારીએ કોક કરીએ.
માતાજી, જય માતાજી.
હા ભલુજી.
હા, જય માતાજી, જય માતાજી.
હા હા ભલુજી, હા જય માતાજી.
ઓ આમ તો કોક કોઈ આ કે આ ને આમ ગરીબો વાળા દિવસ જય યાર ઓના તાન આમ આ તો શ્રદ્ધાળુ આમ પૈસા વાળા થઈ ગયા.
ના હોય,
એ તો અમે દાડા પહોંચો કાયા કદી ગરીબો વાળા, અમે ગરીબ બચ્ચા ના હતા.
ઈ આવો અને ઓન પપ્પી ઓન પપ્પુ અને ઓન મોટા બાપુ જમીન વેચી હે.
ના હોય ક્યાં વેકી?
તાન
કોની જમીન યાર? અમારી જમીન.
તાન તમારી જમીન ચૌદ લાખ પચાસ હજાર માં વેચી.
હું વાત કરો મારા બાપા?
તાન ઓ આ તો પૈસા વાળા થઈ ગયા યાર આમ.
હું વાત કરો? ચૌદ લાખ પચાસ હજાર.
તાન
તમે તો રૂપિયા વાળા થઈ ગયા યાર.
કારો કોરોડા જવું યાર, હું વાત કરો તમે? મારા પપ્પા યાર.
તો પણ એ મ- એ મોયા એ બચ્ચું ખબર હે? ઓ આને એક રૂપિયા નહીં હાલવાનું.
એવું હે?
તાન એ નો છોકરો હે ને એને જ બધું હાલવાની વાત ચાલે હે.
ના હોય. હોવા
આવ તો હારું બગડેલો ને બાપો તો રોજ મારે હે, એટલે તોડી નાખે હો ના તો.
એવું હા.
ઓવે યાર, હું જોયું તો અમને તો બાપા ધોકી ધોકી મારી.
તાન ઓન તો એક રૂપિયો નહીં હાલવાનું. હારું કે ઉડાડી દે ને એટલે કે ઓન કશું હાલવાનું જ નહીં.
ઉડાન ઉડાન હારે
તાની તાન હાવ એન જે નાનો છોકરો હે ને એ તો આમ સીધો ને હારો હોય યાર.
એટી ગેટી ફરવા ના તો યાર, ના તો યાર ગાડી લાવવાની વાત કરો.
અરે તાન કશું ને એક રૂપિયો નહીં હાલવાની યાર ઓને.
ગાડી નહીં યાર, કાળો ગોળલા આમ કે.
કાળો ગોળો લાવવાની છે.
તાન એક રૂપિયો નહીં હાલવાની યાર ઓને.
એવું હે?
કાઢવાની જ વાત કરું બધા તું.
ના હોય.
તાન
એટલે ભરતજી હું કહું, હેડો હોટલમાં મહેમાન તમે હેડો ને ભલુજી તમે હેડો હોટલમાં, તમારા જે ખાવું હોય હેડો તમે તાર.
બોલો. હેડો હવે તો પાર્ટી થઈ ગઈ રૂપિયા વાળી એટલે.
અલે યાર હેડો હેડો હોટલમાં.
હા હેડો.
આ તો પણ ફેક ફેક કરું યાર, ઓને રૂપિયો નહીં હાલવાનું.
એવું હા?
તાન કશું હાલવાનું નહીં, આ તો ફેક ફેક કરે મોટી મોટી.
અને તમને વાત કરવાની બાપો કોક મારા હ.
અરે તોડ નાખે બૈરાવાના તો.
એવું હા?
તાન ધોકે ને ધોકે આ બૈરા તો હું જાન નાખે હે.
મારે તો આપણને ખાવા લઈ જવાનું છે અત્યારે.
કશું નહીં તો હમણાં આપણને જઈએ ને તો આપણને ડીશ ધોવી પડી
આપડે જો પૈસા કરે નાખે.
એવું હા?
તો.
ડીસો ધોળાવવાના રે એવું તો લાગે હ.
હા, આ તો આપણને લઈ જાય ને ડીશ બીશ ધોળા ને આપણે બધું કરવું પડે ને ખતી આ ફેંકવા ચૌદ નહીં યાર.
ભરતજી હેડો, તમારે જે ખાવું હોય તમે ત્યાં ખાઈ લેજો.
આ જવું તો સુધી જવું પછી મેકીને આવતો રહી ના.
ભલુજી હેડો, તમારે જે ખાવું હોય.
એમ કરવું
હા તો સુધી મેકીને આવતા રહીએ ના.
પણ હું તો શું કેવું, આ તો હારો લાગે યાર કે સીધો ભરાય યાર આપણને.
હા એટલે આપણે એના આગળ બે ને આપણા પાછળથી છું.
ચૌદ પચાસ ચૌદ લાખ પચાસ હજાર આય.
લાવું તો કારો ગોરો લાવું, મારો હારે એવો લાવું કે ગમમાં ભટ પડે. અને પણ એવો લાવું તો ખરી, પણ હારો એની વાત તો થોડી. ઓ ભરતજી હું વાત કરો યાર, આપડે હોટલમાં જવાનું હતું, આપડે હોટલમાં જવાનું હતું.
હા બોલો. હા તો અમારી વાત હોય યાર.
એક રૂપિયો તો તમારા બાપુ હાલવાનો નહીં કશું, બધું બે તમારે નોના ભાઈ ના હાલવાનું હ.
બોલે કીધું યાર તમને.
તમને તો તમારા બાપા કેવા મારી ધોકી.
ધોકી.
અરે વાત તો સાચી છે, મારા તો જબ્બર હે લાકડીએ ને લાકડીએ મારા જે હાથમાં આવે ને પટ્ટે ને પટ્ટે મારા મારી માની શોખન એવા મારા તો હે ને, પણ તો એ યાર આબરૂ રાખવી પડશે હોય વચ્ચે થોડી.
બૈરું છોડીને જતું રહ્યું હોવાન તો. હું
હું વાત કરો?
અમે તો બૈરું છોડીને જતું રહ્યું.
આ ઓહો, બૈરું નાઈ ગયું હોવાન તો.
અરે યાર નાઈ નહીં ગયો યાર, અહીં ઘેર ગયો યાર, થોડી તો મગજ મારી થઈ ગઈ હતી યાર.
આ તો ટાઈટ થઈ ફરી પૈસા ઉડાવીને બૈરું જ નાઈ ગયું હ.
તાન લ્યો.
અલ્યા યાર તો થોડી ઘરમાં મગજ મારી ગઈ હતી યાર.
લાગે આ પૈસા ઉડા ઉડા કરીને એટલે એમનું બૈરું ના આવી ગયું.
ભાઈબંધો પાછા પૈસા વાપર વાપર કરી આ તો આયા હી ને પૈસા જમીન ના.
તાન
હા.
ના એક રૂપિયો હાલવાનો હોય તો બધા અહીંયા નો ના છોકરાને હાલવાના યાર.
ના હોય ભલુજી એવું હોય?
અરે યાર મારા બાબા ના છે યાર, તમે આવું કરો યાર, કારો કોરોલા ભલુજી તો મને બી હારું યાર, તો કહી દઉં.
તાન તમે તો રૂપિયો નહીં હાલવાનું, સોન મન ઘેર જો.
ભલુજી ચેમ આવું કહી?
હું ઘેર જો કારો ગોરો લાય ને.
તાન.